તો મિત્રો, જે વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે રાજસ્થાનની અંદર જેસલમેર જિલ્લામાં આવેલું કુલધરા ગામમાં કોઈ રહેતું નથી અને આ ગામમાં રહેવાનું કારણ જણાવ્યું જણાવવાનું હતું. તો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm thakor વ્લોગમાં અને તમે જોઈ રહ્યા છો મને, એટલે કે એસ એમ ઠાકોરને. તો હાલમાં તો તમે આ ગામ જોવો રહ્યા છો, પણ હવે તમને ચાલો પહેલાં તો આ કહાની જણાવી દઈએ કે આ ગામમાં ચમ કોઈ રહેતું નથી અને આની પૂરી કહાની શું હતી.
તો મિત્રો, હવે આ ગામ રાતોરાત ખાલી થઈ જવાનું કારણ તમને જણાવી દઈએ. પહેલાંના સમયમાં આ ગામ પણ એક નોર્મલ જ ગામ હતું, જેમ તમારું ગામ છે, મારું ગામ છે, બરાબર, બધા સેમ એવી રીતના જ રહેતા હતા. પણ બ્રાહ્મણ પરિવારની એક છોકરી કૂવે પાણી ભરવા ગઈ. એ ટાઈમ એ સમયના રાજા રાજાની નજર છોકરી ઉપર પડી અને છોકરી રાજાને ગમી ગઈ. તો રાજાએ છોકરીને કીધું કે તારે મારી જોડે લગ્ન કરવા છે. તો છોકરી હતી બ્રાહ્મણ, તો છોકરીએ એવો જવાબ આપ્યો કે રાજા, તમે રાજપૂત છો અને હું છું બ્રાહ્મણ, તો મારા લગ્ન મારા જ સમાજમાં થાય, તમારા સમાજમાં ના થાય, છતાંય મારા ઘરે પૂછી લેજો. તો મતલબ રાજાએ એમના ઘરે જ્યાં બ્રાહ્મણના ઘરે આવ્યા, મતલબ કે આ કુલધરા ગામમાં આવ્યા અને રાજાએ કીધું કે મારે તમારી છોકરી સાથે લગ્ન કરવા છે અને શું તમે મતલબ લગ્ન કરાવી શકશો? તો જે બ્રાહ્મણ હતા એ લોકોએ ના પાડી કે એમ તો અમારો ધર્મ લજવાય અને આ અમારા ધર્મની વિરુદ્ધ છે, અમારા સમાજની વિરુદ્ધ છે, તો આવા લગ્ન અમે નહીં કરી શકીએ, અમને માફ કરજો. તો રાજા ગુસ્સે થયા અને રાજાએ ધમકી આપી દીધી. ધમકી એટલે મતલબ રાજા રાજા એવું કહી દીધું કે આ છોકરી પાંચ દિવસમાં તમે અમારા હવાલે કરજો, કાં તો જો હવાલે ના કર્યું તો તમને બધાને મારી નાખવામાં આવશે અથવા છોકરીને લઈ જવામાં આવશે. તો આ હવે એક ઘટના એવી બની હતી કે બ્રાહ્મણ પરિવાર ડરી ગયો અને બ્રાહ્મણ પરિવારે એવું નક્કી કર્યું કે અમારે અમારી છોકરી બીજા સમાજમાં આપવી એના કરતાં આ ગામ જ છોડી દેવું સારું. તો મતલબ બ્રાહ્મણ પરિવારે ગામ છોડી દીધું અને જાતા જાતા એવો શ્રાપ આપ્યો કે આ ગામમાં જે રહેશે સુખેથી નહીં રહે, શાંતિથી નહીં રહે. તો મતલબ એના ભયથી, શ્રાપના ભયથી જેટલા લોકો બીજા ગામમાં રહેતા હતા એ પણ જતા રહ્યા અને આખું ગામ અચાનક એક જ રાતમાં ખાલી થઈ ગયું અને તારનો આ શ્રાપ બની ગયો છે અને એ શ્રાપ હજી મતલબ હજી એવી માન્યતા ચાલુ જ આવે છે, એટલે કોઈ આ ગામમાં રહેતું નથી. બાકી કોઈ બીજું તમે સાંભળ્યું એવું ભૂતનું કેવું, તો એવું કશું નથી. આ ગામ એક ખાલી થોડાક મતલબ રાજાની ધમકીથી અને બ્રાહ્મણ પરિવાર મતલબ એક બ્રાહ્મણ પરિવારે શ્રાપ આપ્યો કે આ ગામમાં જે રહેશે એ સરખી રીતે નહીં રહે, એના કારણે આ ગામ ખાલી થયું હતું, બીજું કાંઈ નહીં.
તો મિત્રો, એ ટાઈમ આ ગામ રાતોરાત ખાલી થઈ ગયું હતું. તો ખબર નહીં આ બધા લોકો ક્યાં ગયા, પણ જે એમનો સામાનને બધું લઈને જતા રહેતા, ઘરના દરવાજા બધું ખુલ્લું મેલીને જતા રહેતા અને એ સમયથી આ ગામ એમના એમ જ છે, બધું એમના એમ જ પડ્યું છે. જો કે અમુક દિવાલો પડી ગઈ છે, અમુક દિવાલો છે, અમુક ઘરના બાયણા પણ છે, જે તમને મેં પાછલા વિડીયોમાં બતાવ્યું હતું. તો હવે આ જગ્યાએથી આપણે રજા લઈશું. આવું તો થયા કરે યાર, સમજ્યા વાતને. તો ચાલો હવે આપણે અહીંયાથી સીધી બીજી જગ્યાએ.
पहली फुर्सत में निकल।
તો મિત્રો, આપણે હવે જેસલમેરની અંદર ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા આપણી, અને આપણે આ ગાડીમાં જવાનું છે, એટલે ફરવા જવાનું છે. તો ભાઈને પૂછી લે આપણે કે ચાચા ફરવા લઈ જઈ રહ્યા છે. તો ભૈયા, કहाँ કहाँ ઘુમાઓગે?
रॉयल मुगल थार।
અચ્છા, ઠીક હે ઠીક હે. સફારી.
તો ભાઈ બહુ મજા આવવાની છે ફરવાની આપણે, કારણ કે આ જીપમાં બેસવાનું છે. જીપમાંથી આપણે જોવાનું છે આ મતલબ રાજ, હા, ધોરા રેતના, મતલબ રેત એકલી રેત, કારણ કે આપણી અર્ટિગા તો જાય એમ હતી નહીં, તો પેલે કન પાર્ક કરી દીધી છે અને આપણે આમાં બેસવાનું છે, બરોબર. તો આપણે ઉપડી ગયા છે અને મગનલાલ રાજી થઈ ગયા છે, કારણ કે રેતના ધોરમ જવાનું છે ને ધોરમ જીપ હેડ છે, એટલે ધૂળની ડમરી ઉડાડવાની છે. હાલ તો જો હાઈવે ઉપર ચડી ગયા છે અને અહીંયા વાયરો આવેલો છે. આ જેસલમેર રોડ છે અને કેવું આમ કેવી ફિલિંગ આવી રહી છે? મજબૂત. રેડી રેડી લ્યો. તો તમે જોઈ શકો છો સ્પીડ વધી છે ગાડીની સ્પીડ. જગ્યા ખતરનાક છે, જુઓ આખી જીપ હાલક ડોલક થાય રહી છે અને અહીંયા મગનલાલની ફાટરી છે. જુઓ કેટલા ઊંચા ચડ્યા. આ એકલું રણ છે અને અહીંયા જોઈ શકો છો. મને થોડી થોડી બીક લાગી રહી, કારણ કે આ જીપ ફગે તો બધું મેલી જાય, ફોન ખોવાઈ જાય રણમાં. મોતીને આખું એમ જાય છે ને, બોલો આવી જગ્યાએ ચડાવે છે, બોલો જીપુ આવી જગ્યાએ હાકે છે. આ જુઓ, આ ટાળ જુઓ. હવે મર ગયા, ભગવાન કસમ આજ કે બાદ નહીં બેઠું. જસ્ટ મજાક. તમે જોઈ શકો, વળી જુઓ તો ખાલી જુઓ, ઓહો એ આવો ઢાળ. હવે આવા ઢાળે અરે ગાડી ઉતારે.
ગઈ
વળી આયા બીજા ઢાળ.
ગઈ ગઈ.
હલવાણું હલવાણું ખદખદ થવા માંડ્યું. એટલે વળી મેં પકડ્યો, વળી પકડવા છે નકર વળી. આ જો આવા નવા ઢાળે, બાપ રે કૂતરા બેઠા. હવે કેમેરો નહીં પકડાય આપણાથી, આપણે કેમેરો બંધ કરી નાખશે. તો તમે જોઈ શકો છો ઓટ ઉપર બેઠા છે, પણ ઝાટકા મારેલો છે, ઝાટકા ઓટિયો ઝાટકા મારેલો છે, અહીંયાથી લપસી જરા છે.
मजा आ रहा है।
હા, આગળ પૂછેરા મજા આવે છે, ભાંડું મજા ગાડી ફાટરી છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા નજારો ખતરનાક દેખાય રહ્યો છે અને અહીં મોડ મોડ બેઠા છે ઝાલીને, એટલે કે મગનલાલની ગંધ. અને પણ આમ આમ કેમ થાય છે? ઢેજંગ ઢેજંગ.
ઢીચડું ઢીચોક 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 ઢીચોક.
મગનલાલ બેકગ્રાઉન્ડ સાઉન્ડ પૂરે રહ્યા છે. બાકી જીવાય મજા આવી જાય.
જા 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 તું આમાં
અલા ભયા ફગારા,
મજા નહીં આવી, ફાટરી ચાલી.
અલા પણ આ ઢોઢે ગાંઠ કરે છે.
સીધો રાખો, સીધો સ્ટેટ મેં
આ એની બુકા નાખશે ચાક ન્યાસા. જીપ ઉપર બેસીને આયા અને શું કહેવાય હાલીજી, અને પછી ઓટ ઉપર બેઠા, આમ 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 થતું હતું. અને અહીંયા રણમાં ઘણી બધી થારું, એકલી થાર જ છે, થાર રાઇડિંગ. અને અમે પેલા જુઓ બાઇક આવેલા છે, હવે આપણે નોન મારેલા છે, ખસી જા ટોપા અને ગુલાડી મિલી છે. તો તમે જોઈ શકો છો, મજા કરેલા મજા. આપણે બેહવાનું હતું, પણ આમાં કેવું હતું ખબર કે વિડીયો કેવી રીતના બનાવો એમ, પછી ઝાલીને બેહવું પડે એમાં બેહવા માટે, એટલે આપણે ના બેઠા. હવે આપણે અહીંથી સીધા નીકળી જાય છે, કારણ કે જુઓ હાંજ પડી ગઈ છે. તો હવે હાંજ પડે તો અંધારાનું તો હવે શું કરવું? આપણે અહીંયા આપણી ગાડી આવી ગયા છે અને ભાઈ આપણને ઉતારી દીધા છે, પણ થોડાક વધારાનો લઈ ગયો નબળો. અને ઇન્દુભાન રહી સડી હતી, હમણાં બખોડો કરી નાખો, પણ તો હાસવીને પોહ લઈને લાયા પાછા, કીધું સાલ છે લ્યા, હવે જવા દો. તો હવે સીધી સવારે વાત, આ તો રાત પડી ગઈ, હોજ પડી ગઈ છે.
The next day.
તો મિત્રો રાત અહીંયા રોકાણા હતા અને સવાર સવારમાં ઇન્દુભા તૈયાર થઈ ગયા છે, મગનલાલ તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગયો છું. મગનલાલ ક્યાં જવાનું છે હવે?
જવાનું છે આપણે બરાબર.
અહીંયા આપણી ગાડી રિટર્ન થઈ રહી છે અને હવે આપણે આગળ જવાનું છે. ખબર નહીં યાર ઘરે ચારે જાય છે, આજ ત્રીજો દિવસ થઈ ગયો છે. ઇન્દુભા ગાડીવાળા છે. તો મિત્રો હવે આપણે અહીંથી બડાવાગ જઈ રહ્યા છીએ અને મગનલાલ ક્યારે છે જવું છે, એટલે હવે આપણે જાય છે ભેળા ભેળા જવું જ પડશે ને, શું કરી શકો. બાકી આપણે તો શું કહેવાય, આપણે બાલોતરા ને, આપણે તો બાલોતરા જવાનું હતું બરાબર, પણ આ કે બડાવાગ થઈને નીકળશે તો આપણે બડાવાગ થઈને નીકળવાનું છે.
હમ
તો મિત્રો બડાવાગ ગામમાં આવી ગયા છે અને અહીંયા જુઓ ચણતરનું કામકાજ ચાલુ છે. અહીંનું ચણતર એવું છે રાજસ્થાનનું, મતલબ પથ્થરથી ચણે.
पीछे कोई बात नहीं, पीछे है बड़ा भाग,
અને ખાસ વાત તો એ કે આપણે જોઈએ એટલે આપણને એવું લાગે કે આ જૂના જમાનાનું હોય છે, રાજા રજવાડાનું, એવી રીતના મકાન ને ઘર હોય છે.
बड़ा भाग पीछे है क्या झाला के।
અહીંયા મંદિરે ઊભા છે અને મગનલાલને કંઈક કામ હતું એટલે એમનું કામ હવે પતી જવા આવ્યું છે. હવે આપણે અહીંથી નીકળી જાય છે સીધા બાલોતરા. તો અહીંયાથી બાલોતરા એકસો ને ત્રીસ કિલોમીટર છે. તો અહીંયા મેપમાં જોતા જોતા હેડ્યા જ રહ્યા છે, જોકે આપણે રસ્તા જોયા નથી અને રસ્તા સારા એવા છે. બાલોતરા નીકળી ગયા છે. ખબર નહીં ચિયો ગામ છે, પણ આપણા થળેમ જે બોયડીયું હોય છે ને એમના એમ બોયડીયું ખૂબ બધી છે અહીં, તમે જોઈ શકો છો, એકલી બોયડીયું છે આજુબાજુ.
Three hours later.
તો મિત્રો લાપુંદરા ગામે જાતા વચમાં ગાડી ફસાઈ ગઈ છે, તમે જુઓ યાર, મતલબ કાઢવાનો બહુ ટ્રાય કર્યો પણ નીકળતી નહીં. હમણાં આમ હવે પડી છે છેલ્લા બે કલાકથી. અને ફસાવાનું કારણ આપણે આ મગનલાલ મૂર્તિ ના પાડતી કે અહીંથી ગાડી નહીં અડે, છતાંય કે ના અહીંથી જવા દો, જવા તો ગાડી ફસાઈ ગઈ છે ને જુઓ હવે.
ફસાઈ ને એમ છે એમ તારે ફસાણે કે નહીં?
અને હવે તપીજી
A few moments later.
બહુ ટ્રાય કર્યો યાર, સામે વધારે ફસાઈ ગઈ ગાડી. આ બધા અડી રહ્યું, રેત જ અડી રહી ગાડી અંદર પીજી. તો મિત્રો રાજસ્થાન બાજુ આવો તો જુઓ આવા ધોરામાં ગાડી નહીં નાખવાની કે આવી પથારી ફરી જાય, બરોબર. અહીંયા ભાઈ આપણી મદદ કર્યા છે અને ગાડી બહુ છેલ્લા બહુ ટાઈમથી ફસાયેલી પડી છે, હજી નીકળતી નહીં.
આ બાજુ
અને ભાઈ જે આપણે ઉભા રહ્યા હતા એ હજી અહીંના અહીંયા જ છે. મતલબ અહીંયા જીપને એવું જાય, આ ધોરામાં કોઈ ગાડી નાખતા નહીં રાજસ્થાન બાજુ આવો તો. ભાઈ કેમ્પર આવી ગયું છે, એટલે કે માર્શલ આપણી ભાષામાં અહીંયા કેમ્પર કહે છે, મતલબ આપણા બાજુ કહેતા હશે. હવે એનાથી ગાડી કાઢવાની થાય છે, બાકી તો નીકળે એમ નહીં. બાકી ઇન્દુભાઈ ફૂલ મહેનત કરી રહ્યા છે, જેક પીડાઈને હોંકળ બાંધેરા છે, હોંકળ બાંધી છે. હવે ત્રણ કાઢવામાં આવી છે.
हाँ असल दूर चला पे कहना है वो सीधी राखो नहीं निकला दे दे फॉरे फॉरे के फड़े कट फॉरे फॉरे हैं बस मोडिया घणी आई तो भी आओ थोड़ी सी
હવે બાંધી નાખ્યું છે, ધીમે ધીમે આગળ કરી રહ્યા છે, ખેંચવાનો ટ્રાય કરશે,
धीरे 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 सीधी ઓંદો
ખેંચી રહ્યા છે. ગાડી દબાણી
દેખ
ફેરી તો નીકળે એમ જ નહીં.
ખીચો ખસો એને દો ધક્કો ધક્કો એને દો. ઓહો વાઈ સીધે કિધર હા લા
હા, આ સ્લીપ ખાઈ રહી છે.
લા તે ધક્કો દો બસ
મગનલાલ ધક્કો મારા રહ્યા છે અને આ ધક્કો મારવાનું કહે રહ્યા છે.
A few moments later.
Finally ગાડી કાઢી નાખી છે અને ખેંચીને લઈ ગયું પેલી બાજુ, મકાન ફસાઈ ગઈ હતી. અને બહુ મહેનત કરી અને ગાડી નીકળી ગઈ છે.
कितने देर से खड़ा थे अभी?
ઇન્દુભાઈ હવે ખુશ થયા છે.
બાકી લેની રિશ્તે
હા હા, ડીઝલ ના દો.
અરે ભાઈ હેલો, thank you યાર, thank you. Phone ચાલુ હે ભાઈ કા. Thank you ભાઈ, હાય કર દો હાય.
ઓકે.
તો ગાડી કઢાવરાઈ નાખી છે અને યાર મતલબ બહુ સારા વ્યક્તિઓ છે આ.
થોડી બોમજી થોડી સી બેકગ્રાઉન્ડ બોમજી બહુ મતલબ સારા વ્યક્તિઓ મળી જાય આપણને. અને ઘણા બધા લોકો આવ્યા હતા. તમે જુઓ, ગાડી કઢાઈ નાખી છે આપણી.
रेडी।
જુઓ, ગાડીના બધા ટાયરની હવા કાઢી નાખી હતી આપણે, એટલે જેથી કરીને ગાડી નીકળી જાય. તો હવે અને હવા પણ ભરવી પડશે.
अभी बीजेपी के कार्यकर्ता है, मोदी जी के फैन है।
તો ये सब बीजेपी के कार्यकर्ता है, મતલબ કે આ બીજેપીના કાર્યકર્તા है બધા. અને ગામ બીજેપીનું છે, મતલબ કે બીજેપીના સપોર્ટર છે. તો યાર મતલબ જે હોય પણ વ્યક્તિઓ સારા છે, બહુ મદદ કરી અને હવે હવા પણ ભરી આપવામાં મદદ કરી રહ્યા છે. તો હવે આપણે અહીંથી હવા ભરી અને નીકળી જાય છે. તો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે અને આપણા મતલબ ઘરથી ભાભરથી અમે પાંચસો કિલોમીટર દૂર છીએ. અહીં કોઈ ઓળખાણ નહીં, તો ગાડી ફસાઈ ગઈ તો ઘડીક તો ચિંતામાં આવી ગયા હતા. પણ ઇન્દુબાનું એવું કહેવું હતું કે મેં મારી લાઈફમાં મતલબ મારા ઘરની આગળ કોઈની ગાડી બગડે, કાંઈ પ્રોબ્લેમ થાય તો મેં હંમેશા મદદ જ કરી છે. તો કે આપણે કોઈનું કામ કર્યું હોય તો આપણું કામ અધૂરું નહીં રહે, ઊભું નહીં રહે આપણું કામ.
આના રોડ બતાવો ખાલી.
તો આપણું કામ થઈ ગયું. અને આ રોડ જુઓ તમે, આ રાજસ્થાનનો રોડ છે.
આ રાજસ્થાનના રોડ.
આ જગ્યાએ અમે આવી ગયા હતા. તો મતલબ કે ઇન્દુભાનું એવું કહેવું છે કે આપણે કોઈનું કામ કર્યું હોય તો આપણું કામ પણ ઊભું ના રહે, અને સાબિત પણ થઈ ગયું. શું કહેવું?
સાચી વાત છે.
આપણે અહીંયા લાપુંદરા ગામની અંદર આવી ગયા હતા અને ત્યાં એક ભાઈને કૂપન હાલવાની છે, જે આપણે ભાભર કામ કરતા. અને અહીંની જગ્યા તમને બતાવું, મતલબ આ ઇલાકો એરિયા બતાવું તમને જેવો છે. આપણે થળી જેવું જ છે, જુઓ, ઓગળની થળી જેવું છે ને. બાકી ઓગળની થળી એટલે કે અમારા બાજુ એક થળી આવેલી છે. કદાચ આપણા બાજુવાળા તો બધાને ખબર હશે, પણ બહારનાને ખબર નહીં હોય એટલે. તો યાર મતલબ વેરણ જમીન છે એકલી, જુઓ. અને અહીંયા એકલી બોયડિયું અને શેદડા જ થાય છે અને આકડા, બીજું કંઈ છે જ નહીં. ત્યાં આગળ એક ભાઈ આપણે ભાભર કામ કરતા, નોકરી કરતા, તો એ રાજસ્થાનના છે, લાપુંદરાના. તો ભાઈએ બે હજાર કૂપનો લીધી છે. કેટલી લીધી? બે હજાર ને?
બે હજાર બે હજાર.
તો બે હજાર કૂપનો વેચવા લીધી છે અને રાજસ્થાનની અંદર વેચી આપશે. જો તમારે પણ કૂપન લેવી હોય વેચવા માટે તો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ફોન કરીને કૂપન ખરીદી શકો છો ઓનલાઈન, અને કૂપન વેચવા લેવી હોય બુકો તો પણ લઈ શકો છો. ભાઈએ બે હજાર કૂપન લીધી છે અને રાજસ્થાનની અંદર વેચશે. તો આપણે હવે મગનલાલ અહીંથી
હવે આપણે બાલોતરા.
બાલોતરા, તો આપણે અહીંથી નીકળી જશે બાલોતરા. આજ પડી જશે અને હોટલ બાબા રામદેવ આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા છો. બાકી હજી તો થોડી વાર લાગશે, એટલે કે અંધારું થઈ જાય છે, તો બન્યા રહેજો. મગનલાલ નાસ્તો કરી રહ્યા છે. હવે આપણે એક ડાયલોગ બોલી નાખો. તો જય માતાજી મિત્રો, જુઓ ચા પીવા ઊભા રહ્યા છે, નાસ્તો કરવા ઊભા રહ્યા છે. લાઈક કરો ને ફોલો કરો. તો મિત્રો, રાતે આપણે અહીંયા વજેગઢ રોકાણા હતા અને હવે અહીંથી આપણે ભીલવાડા જવાનું છે, કારણ કે રાત થઈ ગઈ હતી મોડી, થાચ હતા એટલે પછી કોને અહીંયા વજેગઢ રોકાણા હતા. આપણે હજી મોઢું નહીં ધોયું, હજી એમના એમ છે. તો ચાલો આપણે એકદમ તો ગેટઅપ ચેન્જ કરી દઈએ.
આપણે તૈયાર થઈ ગયા છે. અને યાર શું કેવું, મતલબ બે ત્રણ દિવસથી ઢાળા પાણીથી નાવું પડેલું છે આવા શિયાળાની ઢાઢનું. પણ શું કરે, કોઈ કામના કારણે આવું બધું થામવું પડે. તો હવે આપણે અહીંથી નીકળી જવાનું છે, વધારે ટાઈમ રોકાવાનું નહીં. મંગલલાલ હેડો, હવે કેટલી વાર છે?
ચલો નીકળો ચલો.
ચલો ઇન્દુબા.
તૈયાર હે.
હમ તો મિત્રો આપણે હોટલ બહાર આવી ગયા હતા અને આપણે આ હોટલે રોકાણા હતા રાત, મજા આવી ગઈ. હવે અહીંથી આપણે જવાનું છે ભીલવાડા. તમને હાઈવે બતાવી દઉં. જો કે આ હાઈવે છે અને સવાર સવારમાં સિક્સ લાઈન હાઈવે છે. સવાર સવારમાં ગાડીઓ હેડેરી છે અત્યારે અત્યારમાં. હવે એમના કદાચ ગાડીઓ હેડે ને રોડ ઉપર, બીજું શું હેડે? જો કે આપણી બાજુ સવાર સવારમાં ગાડીઓ ઓછી હેડે છે અને લોકો ડબલા લઈને વધારે હેડે છે, ચોકડી એમ ડબલે લાવવા. તો અહીંથી આપણે હવે સીધા નીકળી જાય છે. મગનલાલને ચા પીવારા છે, ઇન્દુબા ચા પીવારા છે. અહીંયા આપણો ચા આવી ગયો. હવે ચા પીને હબેડા બોલાવાના છે. બના તાકડે મતલબ ગાડી ખેંચવાની જ છે, કારણ કે આપણે અહીંયાથી રિટર્ન થવાનું છે ઘરે. ભૂકા ગાડી નાખે આમ આવવાનું છે. અહીંયા આપણે ભીલવાડાથી ગણેશપુર આવ્યા છે. પ્રજાપતિઓનું ગામ છે આખું, મતલબ હશે ઘણા, પણ મોટે ભાગે અંદર પ્રજાપતિ છે. તો અહીંયા આપણે કૂપનો હાલવાની છે થોડીક. તો મિત્રો આ ગામની અંદર આપણે ભાઈ પ્રજાપતિ છે અને ભાઈએ કૂપન લીધી છે અગિયાર હજાર અગિયાર હજાર કૂપનો વેચવા લીધી છે આ ડ્રોની. તો મતલબ ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. અને આમને થોડીક આપણે હિન્દીમાં વાત કરી છે. मतलब इससे पहले जो ड्रॉ हुआ था आपने मतलब पाँच पाँच हज़ार कूपन बेच दी इससे पहले जो ड्रॉ हुआ था।
जी सर जी।
हाँ, और ये भी मतलब निकल जाएगी।
हाँ, निकल जाएगा।
हाँ, पूरी मेहनत करना, ठीक है भाई।
જય ગોગા.
તો ભાઈઓ અગિયાર હજાર કૂપન ભાઈએ વેચવા લીધી છે, તો મતલબ યાર ખૂબ કહેવાય આટલી તો. અને મતલબ રાજસ્થાનની અંદર આ અગિયાર હજાર કૂપનો આ લોકો વેચશે. જો કે આપણે વેચવાનું ચાલુ જ છે અને આ લોકો પણ વેચે છે. તો જેને પણ કૂપન ખરીદવી હોય કોન્ટેક્ટ કરી શકે છે રાજસ્થાનની અંદર, અને ગુજરાતમાં તો આપણે બેઠા જ છે. જય માતાજી. ભાઈ સાહેબ આ ગામનું લોકેશન જુઓ ખાલી, મસ્ત છે અને તળાવ છે ગામનું. ચલો ભાઈ નિકલતે હૈ, ઠીક હે, મિલતે હૈ બાદ મેં. ચલો ભાઈ ઠીક હે.
ઓકે. ચલો.
તો મિત્રો આપણે આ ગામમાંથી નીકળી ગયા છે અને તમને એક વસ્તુ બતાવું કે આ ગામમાં એની જૂની સિસ્ટમ છે, મતલબ જૂની સિસ્ટમમાં જે કુવેથી પાણી ભરતા રાંટવેથી કાઢીને એવી રીતના હજે પણ પાણી ભરાય છે. તમે જોઈ શકો છો અહીંયા પાણી ભરવાનું પણ ચાલુ છે. તો મતલબ જૂની સિસ્ટમ છે યાર, પહેલાંના જમાનામાં મતલબ ભરતા પાણી કૂવામાંથી કાઢીને એવી રીતનું જ છે અત્યારે હાલમાં પણ. અને આપણું ઘર અહીંયાથી ચારસો ને પાસઠ કિલોમીટર દૂર છે ભાભર. તો યાર ચારસો ને પાસઠ કિલોમીટર પાર કરવાનું છે હવે આપણે.
તો મિત્રો હવે આપણે તો મિત્રો હવે આપણે ઘરે જઈ રહ્યા છે, કારણ કે જો આપણે ફરવાનું હતું હજી જોધપુર, પણ આપણે કેન્સલ રાખ્યું છે, કારણ કે ઘરેથી ફોન આવ્યો તો થોડુંક કોમ હતું, એ કારણથી આપણે હવે ઘરે જવું પડે એમ છે. વધારે રોકાવા એમ નથી અને ના પાડી દીધી છે કે વધારે રોકાતા નહીં, હવે ઘરે આવતા રહો, ઘરે કોમ છે. ના કે આપણે તો યાર શેઠે ને શેઠે ને શેઠે ને શેઠે હેડ્યું જ જવાનું હતું જેમણા જવરા એમણા, બરાબર. પણ આ વખતે આપણે કેન્સલ રાખ્યું છે, જો કે આપણે ફરી નેક્સ્ટ ટાઈમ જાય છે. અને ખૂબ ખૂબ આભાર કે મારો વિડીયો તમે આ છેલ્લે સુધી જોયો. અને બીજી ખાસ વાત તો એ કે અમે મતલબ રાજસ્થાનની અંદર પંદર હજાર જેવી કૂપનો આપી છે, તો કોઈ ભાઈને કૂપન લેવી હોય ઓનલાઈન તો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, કોલ કરીને કૂપન લઈ શકે છે. કમિશન ઉપર કૂપન વેચવા લેવી હોય તો એ લઈ શકો છો. અને બીજું ખાસ વાત કે મિત્રો, તમે પહેલાં મને બહુ વ્લોગમાં સપોર્ટ કરતા, વિડીયો બનાવતો, તો અત્યારે પણ એવો ને એવો સપોર્ટ કરો. વિડીયોને લાઇક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો, મારી channel S M Thakor vlog subscribe કરી નાખો, ઘંટીએ દબાઈ નાખો, એટલે શું બીજો વિડીયો આવે એટલે તરત જોવા ચાલે. અને હા, આવા નવા મસ્ત મસ્ત આપણે વ્લોગ બનાવવાના છે, તો મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બસ આજના વિડીયોમાં આટલો જ, મળીએ એક નવા વિડીયો સાથે. જય જોરાના ગોગા.